હતો એવો આજે નથી. તમે બહુ શાંતિથી રામ નામનો જપ કરો છો, રામ કથા સાંભળો છો, રામજીનું સ્મરણ કરો છો, રામજીના સદગુણ તમારામાં આવશે. તમે કોને યાદ કરો છો, તમે કોનું સ્મરણ કરો છો, એના જેવા તમે થાઓ છો. જીવમાં રામજીના સદગુણ આવે તો સ્વભાવ સુધરે. બહુ પુસ્તકો વાંચવાથી સ્વભાવ સુધરતો નથી. પુસ્તકો વાંચવાથી શબ્દ જ્ઞાન વધે છે, વાતો કરશે, સમય આવ્યા પછી પાપ પણ કરશે. ભગવાનના સદગુણ જ્યારે જીવમાં આવે છે ત્યારે સ્વભાવ સુધરે છે. માનવનો સ્વભાવ સારો નથી, તેથી હૈયું બાળે.